મહાવીર સ્વામી. તો ચાલો મિત્રો, તેમના વિશે પણ કેટલીક માહિતી લઈએ. જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થયા. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ઋષભદેવ અથવા આદિનાથ હતા. ત્રેવીસમા તીર્થંકર પાર્શ્વનાથ હતા. ચોવીસમા અને છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામી હતા. પાર્શ્વનાથ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. મહાવીર સ્વામીનો જન્મ વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના ક્ષત્રિય વંશમાં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલા દેવી હતું. તેમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. તેમની પત્નીનું નામ યશોદા અને પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. ત્રીસ વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં ગૃહ ત્યાગ કર્યો. તેમના ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઋજુપાલિક નદીના કિનારે પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ જીન કહેવાયા. ત્યારબાદ તેઓ વર્ધમાનમાંથી મહાવીર સ્વામી તરીકે જાણીતા થયા. મહાવીર સ્વામીએ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો. એક અહિંસા, બે સત્ય, ત્રણ અસ્તેય, ચાર અપરિગ્રહ, પાંચ બ્રહ્મચર્ય. લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો. બોતેર વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા. હવે મહાવીર સ્વામીના જીવન વિશે પણ આપણે અભ્યાસ કર્યો. તો બાળ દોસ્તો, ચલો પાંચ માર્ક્સના મૂલ્યાંકન માટે તૈયાર થઈ જાઓ. સાચો વિકલ્પ પસંદ કરો.
મમ્મી કરી આપી. પાણી નથી ના કરી.
ધન્યવાદ.